એક કાગડો હતો. તેના પર એકવાર રાજાને ખૂબ ગુસ્સો આવ્યો અને એની ઉપર ગુસ્સે થઈ ગયા. એટલે રાજાએ તેના માણસોને કહ્યું, જાઓ, આ કાગડાને ગામના કૂવાના કાંઠે ગારો છે ને તેમાં ખૂંદાડીને મારી નાખો. કાગડાને રાજાજીના હુકમ પ્રમાણે ગારામાં નાખવામાં આવ્યો. કાગડાભાઈ તો ગારામાં ખૂંદતા ખૂંદતા આનંદથી બોલવા લાગ્યા, લપસણું કરતા શીખીએ છીએ ભાઈ, લપસણું કરતા શીખીએ છીએ. રાજા અને એના માણસો નવાઈ પામ્યા કે આ કાગડો ગારામાં નાખવાથી દુઃખી થવાને બદલે આનંદથી કેમ બોલે છે? રાજાને તો ગુસ્સો ચડ્યો અને બીજો હુકમ કર્યો, નાખો એને કૂવામાં, એટલે ડૂબીને મરી જાય. કાગડાને તો કૂવામાં નાખ્યો. કાગડાભાઈ તો કૂવામાં તરતા તરતા બોલે, કૂવામાં તરતા શીખીએ છીએ ભાઈ, કૂવામાં તરતા શીખીએ છીએ. રાજાને તો હવે વધારે ગુસ્સો આવ્યો. એ તો ખૂબ ગુસ્સે થઈ ગયા અને કહેવા લાગ્યા, હવે આ કાગડાને આકરી શિક્ષા કરો, ખૂબ જ સખત શિક્ષા કરો. પછી કાગડાને તો કાંટાના એક મોટા જાળામાં નાખવામાં આવ્યો. તોય કાગડો તો ખુશ. કાગડાભાઈ તો એના એ જ આનંદી જ કાંટામાં આનંદથી ગાવા લાગ્યા, કૂણા કાન વીંધીએ છીએ ભાઈ, કૂણા કાન વીંધાવીએ છીએ. રાજા કહે, અરે આ કાગડો તો ભારે જબરો, ગમે તેટલા દુઃખ આપો પણ દુઃખી જ નથી થતો. ચાલો હવે એવી જગ્યાએ નાખીએ કે દુઃખી દુઃખી થઈ જાય. પછી કાગડાભાઈને એક તેલની કોઠીમાં નાખ્યા, તેલ ભરેલી. તોય કાગડાભાઈ તો ખુશ ના ખુશ અને પાછા ગાવા લાગ્યા, તેલ કાને મૂકીએ છીએ ભાઈ, તેલ કાને મૂકીએ છીએ. પછી તો રાજા કાગડાને ઘીના કુલડામાં નાખ્યો, તોય કાગડો એમાં પણ ખુશ. એ તો ખુશ થઈને ગાવા લાગ્યો, ઘીના લબકા ભરીએ છીએ ભાઈ, ઘીના લબકા ભરીએ છીએ. રાજા તો ખૂબ ખીજાયા અને કાગડાને ગોળની કોઠીમાં નાખ્યો. કાગડાભાઈ તો મજાથી પાછા ગીત ગાવા લાગ્યા, ગોળના દડબા ખાઈએ છીએ ભાઈ, ગોળના દડબા ખાઈએ છીએ. પછી રાજાને કાગડાને એક ઘર ઉપર ફેંક્યો. ત્યાં બેઠો બેઠો પાછો ગીત ગાવા લાગ્યો, નળિયા ચાળતા શીખીએ છીએ ભાઈ, નળિયા ચાળતા શીખીએ છીએ. કાગડાભાઈ તો આનંદ જ આનંદ, દુઃખ જ ના લાગે. છેવટે રાજા થાકી ગયા. રાજાને થયું, આ કાગડો તો મહા આનંદી છે, એને ગમે તેટલું દુઃખ આપીશું તો એ આનંદમાં જ રહેશે. રાજા કહે, આને ઉડાડી મૂકો, આને કોઈ અસર થશે નહીં. અને પછી એ કાગડાને ઉડાડી મૂક્યો.